ઓમ શ્રી પરમાત્મને નમઃ. અધ્યાય બાર, ભક્તિ યોગ. એક. વ્યક્તની કે અવ્યક્તની ઉપાસના શ્રેષ્ઠ? કૃતિશીલ ભક્તિ કે કર્મહીન જ્ઞાન શ્રેષ્ઠ? છેવટે ભક્તિની પ્રશંસા સાંભળીને અર્જુનને જાગેલી શંકા. અર્જુન પૂછે છે, આમ યોજી સતત મન તમોને સદા, ભક્ત જે સર્વભાવે ઉપાસે, ને જે અક્ષર અવ્યક્ત પર બ્રહ્મને, તે વિશે યોગ કો શ્રેષ્ઠ જાણે. બે. બંનેની ગતિ એક જ, પણ કલેશકારક અવ્યક્તની ઉપાસના કરતાં વ્યક્તની સુલભ તથા શીઘ્ર ફળદાયી. માટે નિષ્કામ કર્મો સાથેની વ્યક્તની ઉપાસના કરવી સારી. શ્રી ભગવાન કહે છે, સગુણ મુજ રૂપમાં મન પરોવી મને પરમ શ્રદ્ધાળુ થઈ જે ઉપાસે, ધ્યાનને ચિંતને રત સદા તેમને મેં ગણ્યા શ્રેષ્ઠ યોગી જ સાચે. કિંતુ જે અક્ષર અવ્યક્ત નિર્દેશના અચળ કુટસ્થ સર્વત્ર વાસે, ચિંતને શક્યના ને ટકે સર્વદા, તે પરમ તત્વ રૂબરૂ ઉપાસે. ઇન્દ્રિયો સૌ વળી વશ બરાબર કરી, બુદ્ધિ સર્વત્ર સરખી જ રાખે, ભૂત સૌ ના હિતે રાચતા જે રહે, તે મુજને જ સહુ પ્રાપ્ત થાય. કિંતુ અવ્યક્તમાં ચિત્ત ચોટેલ સૌ કષ્ટ ભારે ઘણું વેઠતા એ, કેમ કે વ્યક્ત તનધારીઓથી દુખે, જ્ઞાન અવ્યક્તનું પ્રાપ્ત થાય. એથી તો કર્મ સૌ મુજ સરપણ સમર્પણ કરી, મુજ પરાયણ રહી સર્વભાવે, એક નિષ્ઠા ભર્યા જ ભક્તિયોગે મને ધ્યાન ધરતા રહી જે ઉપાસે. ને મુજે જેમનું મન પરોવાયેલું રહે સદા તેમનો અલ્પકાળે આ જન્મ મરણ રૂપ ભવ સાગર થકી પાર્થ ઉદ્ધાર મુજથી કરાય. માટ તું મુજ મહી જ મનને રાખને, સ્થિર કર બુદ્ધિ પણ મુજ વિશે તું. એથી અત્યારથી ને તજીય તન પછી, શક વિના મુજ વિશે જ વસશે તું. ત્રણ. ભગવાનમાં ચિત્ત સ્થિર કરવાના ઉપાયો: અભ્યાસ, જ્ઞાન, ધ્યાન, ભગવત કર્મ અને કર્મ ફળોનો ત્યાગ. એમાં ફળ ત્યાગ શ્રેષ્ઠ. આમ પણ જો રખે મુજ મહી ચિત્તને, સ્થિર યોગે ન રાખી શકે તું, તો ધનંજય મન લગાડ અભ્યાસમાં, ને મને પામવા ઈચ્છને તું. એમ અભ્યાસ પણ જો શકે ના કરી, લીન થા કર્મમાં રા વિશે તો, આમ મુજ કાજ સૌ કર્મ કરતો રહે, તોય તું પામશે સિદ્ધિને તો. આય જો તું વળી ના શકે આચરી, તો રહી આશરે યોગ મુજને, બુદ્ધિ મન તે થકી વશ કરી યત્નથી, કર્મ સૌ ના ફળો ત્યાગ કરને.
કેમ કે શ્રેષ્ઠ છે જ્ઞાન અભ્યાસથી, જ્ઞાનને ધ્યાન અર્જુન વટાવે. ધ્યાનથી ત્યાગ સૌ કર્મ ફળ નો ચડે, ત્યાગથી તો પછી શાંતિ આવે. ચાર. ભક્તિમાન પુરુષના લક્ષણો. તેવો ભક્ત ભગવાનને પ્રિય. દ્વેષ જે ના કરે ભૂત સૌનો અને મિત્ર છે તેમ કરુણાળુ જે છે. ન મમતા કે અહંકાર જેને નહીં, સમ દુઃખ સુખે ને દુઃખે જે સમે છે. સતત સંતુષ્ટ ને યોગ નિષ્ઠે છે, સંયમી નિશ્ચયી દળ જેને, મન અને બુદ્ધિ જેને સમર્પ્યા મને, ભક્ત જે મુજ મને પ્રિય તે છે. જે થકી લોક ઉદ્વેગ પામે નહીં, લોકથી જે ન ઉદ્વેગ પામે, હર્ષ ઈર્ષ્યા ભય ક્રોધને શોકથી મુક્ત જે પ્રિય મને તે લાગે. જે સદા નિસ્પૃહી સાવધ પવિત્રને, જે ઉદાસીન વ્યથા વિનાનો, કામ્ય સૌ કર્મની ભાજગડ જે તજે, પ્રિય છે તે મને ભક્ત મારો. હર્ષ જે ના ધરે, દ્વેષ જે ના કરે, શોક કે વાંચના ના કરે જે, શુભ અશુભ પર હરે ને ન સ્પૃહા કરે, ભક્તિમાન જે મને પ્રિય છે તે. શત્રુને મિત્રમાં માન અપમાનમાં તેમ બુદ્ધિ સરખી રાખતો જે, ટાઢને તાપમાં સુખ અને દુઃખમાં સમ અને સંગને ત્યાગતો છે. સ્તુતિ નિંદા સમા મૌનધારી વળી જે મળે તેનાથી સંતોષ પામે, મોહ ગરબારમાં ના અચળ બુદ્ધિ તે ભક્તિમાન નર મને પ્રિય સાચે. પાંચ. આવા આચરણવાળા ધર્મ પ્રમાણે ચાલનારા શ્રદ્ધાળુ ભક્તો ભગવાનને ખૂબ વાલા હોય છે. કિંતુ જે આ ખરા ધાર્મિક અમૃતને મેં કહ્યું એમ રૂડું ઉપાસે, પરમ શ્રદ્ધાળુને મુજ પરાયણ રહે, ભક્ત પ્યારા મને તે ગણાય. હરિઓમ તત્સત. એ પ્રમાણે શ્રી યોગેશ્વર ભગવાને ગાયેલી ગીતારૂપી ઉપનિષદમાંનો આ કર્મ યોગશાસ્ત્રમાં આવેલો બ્રહ્મ વિદ્યા વિશેના શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદ રૂપે ઉદ્બોધેલો ભક્તિયોગ એ નામનો અધ્યાય બારમો સંપૂર્ણ. હરિઓમ. શ્રી કૃષ્ણ ભગવાન કી જય. શ્રી યોગેશ્વર ભગવાન કી જય.
ગીતા का ज्ञान अनंत है और हर अगली कड़ी एक नया द्वार खोलती है। क्या आप तैयार हैं उस द्वार को पार करने? At the rate Gita Gyanam K P में आपका स्वागत रहेगा।